હલો મિત્રો, કેમ છો? મજા? જો, અમારા ઘરમાં આ બધું વસ્તુ લાવ્યા છે. શું શું બતાવો હેડો એક એક.
આ જીરાના પાપડ છે.
ઉતાવળું બોલો એટલે સંભળાય મિત્રોને.
જોડે આવો.
પછી?
આ ફાફડા, બટાકા ફાફડા ના ફાફડા.
ફાફડા. પછી?
આ ગવાર.
ગવાર.
આ હરગવો.
હરગવો.
હરગુડી.
હરગુડી.
અને આ ગલકા.
પછી? ગલકા.
કાળા ભટ્ટા.
પછી? કાળા ભટ્ટા મને વધારે ભાવે છે.
અને ડુંગળી બટાકા.
આ ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા.
પછી?
મરચા, મરચા.
આ મરચાં.
અને મેથી.
આ કાળી મેદી.
અને આ બીજી મેથી.
આ બીજી મેદી.
લાલ.
અને પેલા એના પપ્પા શું કરી રહ્યા છે?
આજે પૂનમ છે ને, તો શ્રીફળ હું વધેરું છું. સવારે નતું વધેર્યું.
આજે પૂનમ છે તે શ્રીફળ વધેરો છો. કયા માતાજીનું?
સાધી માતા.
સધી માનું. આ છોકરો જો આગળ પાછો થઈ જાય, અંદર આવો. બોડી બતાવી રહ્યો છે જો. આ હા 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 હા. અને આ ઢબુડી હાય હસી રહ્યા, બહુ ખુશ થઈ જાય. અને આ આમને તો ટીવી બંધ કરાવરાઈ હતી, અહીંયા બેસી ગયા હા રિમોટ લઈને. જો, તો આજના દિવસ માટે આટલું જ. હા.